પોરબંદરમાં એકાદ મહિના પહેલા એક મહિલાને એક ગઠિયો ભટકી ગયો હતો, જેમાં શ્રીનાથજીની હવેલીમાં રાશન કીટ આપવામાં આવે છે તેમ જણાવીને વૃદ્ધાના મોબાઈલ, રોકડ અને દાગીના લઈ જનાર અંકલેશ્વરના શખ્સને porbandar પોલીસે પકડી પાડ્યો છે. પોરબંદરમાં એકાદ મહિના પહેલા શ્રીનાથજીની હવેલીમાં રાશન કીટ આપવામાં આવે છે તેમ જણાવીને વૃદ્ધા સાથે ચાલાકીપૂર્વક છેતરપિંડી કરીને મોબાઈલ, રોકડ અને દાગીના લઈ જનાર સામે વૃદ્ધાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં એ છેતરપિંડી કરનાર શખ્સ નેત્રમ સીસીટીવી પ્રોજેક્ટ તથા સીઈઆઈઆર પોર્ટલની મદદથી લોકેશન આધારે ચોપાટી ખાતે હોવાની હકીકત મળતા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ તથા porbandar એલસીબીની ટીમ આ શખ્સને ઝડપી લીધો હતો. આ શખ્સ મૂળ મહારાષ્ટ્રનો અને હાલ છેલ્લા 15 વર્ષથી અંકલેશ્વર શાંતિનગર 2માં ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતો ગંગુરામભાઈ પવાર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તેના કબજામાંથી રોકડ રૂપિયા 3000 તથા લાવા કંપનીનો મોબાઈલ ફોન તથા સોનાનો ચેઇન નંગ 2, સોનાના બુટિયા નંગ 2 મળી આવ્યા હતા. ત્યારે તેણે પોરબંદરમાં એક વૃદ્ધ માજીને વિશ્વાસમાં લઈ આ છેતરપિંડી કરી હોવાની કબૂલાત આપી હતી. આ ઉપરાંત બીજો સોનાનો ચેઇન, બુટિયા સહિત રૂપિયા 80,000 દાગીના અને 1500 રૂપિયા રોકડ પોતે વેરાવળ ખાતે એક વૃદ્ધ માજીને વિશ્વાસમાં લઈ નજર ચૂકવી તેની પાસેથી લઈ લીધા હોવાની પણ કબૂલાત આપી હતી, જેથી પોલીસે તેની અટકાયત કરી હતી. તેમજ વેરાવળ સીસીટીવી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. તો આ આરોપી સામે અગાઉ કડોદરા જીઆઈડીસી સુરત પોલીસ સ્ટેશનમાં પણ ચોરીના ગુન્હા નોંધાયેલા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.